લોકસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. એકવીસ માર્ચે હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલની ધરપકડ પર રોક લગાવવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી હતી. કોર્ટ પાસે કેજરીવાલે ખાતરી માંગી કે જો તેઓ પૂછપરછ માટે ઈડી ઓફિસ જશે તો તેની ધરપકડ કરવામાં આવશે નહીં, પણ કેજરીવાલને ઈડી સમક્ષ હાજર થવું પડશે. તેમની ધરપકડ પર કોઈ સ્ટે નથી તેવું કોર્ટે સ્પષ્ટ કહ્યું. ત્યારબાદ સાંજે સાત વાગ્યે કેજરીવાલના ઘરે એટલે કે સીએમ હાઉસ પર ઈડીની ટીમ દસમા સમન્સ અને સર્ચ વોરંટ સાથે પહોંચી. બે કલાક સુધી તપાસ એજન્સી કેજરીવાલની પૂછપરછ કરી. રાત્રે નવ વાગ્યે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી. આ સાથે સીએમ આવાસની બહાર ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અગિયાર વાગ્યા આસપાસ અરવિંદ કેજરીવાલને કારમાં ઈડી ઓફિસ લઈ જવામાં આવ્યા. પછી અગિયાર વાગીને પચાસ મિનિટે કેજરીવાલને ઈડી હેડક્વાર્ટર લાવવામાં આવ્યા. અરવિંદ કેજરીવાલની મેડિકલ તપાસ કરવા રાત્રે બાર વાગ્યા પછી ડોક્ટરની એક ટીમ ઈડી ઓફિસ પહોંચી. કેજરીવાલે આખી રાત ઈડી ઓફિસની લોકઅપમાં વિતાવી. હવે આપને એ પણ જણાવી દઉં કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની દિલ્હી દારૂ કૌભાંડના કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને હવે ઈડી કેમેરા સમક્ષ અરવિંદ કેજરીવાલની પૂછપરછ કરશે. આ સાથે જ તમામ નિવેદનો લખવામાં આવશે.